નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ પાંચની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ પાંચની નવી સ્વ અધ્યયન પોથીના ગુજરાતી વિષયના એટલે કે ભાગ નંબર બેના પાઠ નંબર ચાર તડકો અધમણ ડાંગર ઝલમલ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો બીજો ભાગ છે, તેવી જ રીતના ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ પાંચના ગુજરાતી વિષયની ભાગ નંબર બેની જે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર ચાર તડકો અધમણ ડાંગર ઝલમલ સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. અહીં તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે. જોઈએ પ્રશ્ન નંબર એક, પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, તમારે કોઈને તડકો વાર્તા કહેવી હોય તો તેની શરૂઆત કેવી રીતે કરશો? તો જવાબ આવશે, વસંતરાયના ઘરમાં અધમણ તડકો આવ્યો અને વસંતરાય બૂમો પાડવા માંડ્યા. નંબર બે, તડકો વાર્તામાં ક્યાં ક્યાં પાત્રો આવે છે તેમાંથી તમને સૌથી વધારે કયું પાત્ર ગમ્યું, કેમ? તો કે વસંતરાય, તરલિકા, ઓછવલાલ, બા, ફાયર બ્રિગેડવાળા યુવાનો વગેરે. તેમાંથી મને તરલિકાનું પાત્ર ગમ્યું કારણ કે તે બહાદુર છે તેથી. નંબર ત્રણ, ડાંગરના ખેતરમાં તડકો કવિતામાં તડકો ક્યાં ક્યાં પડે છે, કેવી રીતે? તો ડાંગરના ખેતરમાં ડાંગર થઈને શેઢા ઉપર, ફૂલ થઈને થોરની ટોચ પર, આભ બનીને આંબાના પાન પર, પંખીના ટહુકા બનીને. નંબર ચાર, તડકો વાર્તાના પાત્રો કવિતાવાળા ડાંગરના ખેતરમાં પહોંચી જાય તો ત્યાં ચારે બાજુ તડકો જોઈને બધા શું કરે કહે અને શું કરે લખો. તો બધા કહે, અહીં તો મણમણનો તડકો છે. બધા તડકાથી બચવા આમ તેમ ભાગે અને ઝાડ નીચે જતા રહે. નંબર પાંચ, બાવળમાંથી આવતા સૂરજના કિરણો માટે કવિએ આવી પંક્તિ બનાવી છે. કાંટાળા બાવળમાંથી સૂરજના કિરણો જીર્ણ શીર્ણ થઈ તિરાડ તૂટી ભોંય ઉપર ઠેલાય. વસંતરાય પડદો ઉતારે ત્યારે જે અધમણ તડકો તેમના ઓરડામાં આવી પડે છે એ માટે તમે કેવી પંક્તિ બનાવશો? પંક્તિ બનાવીને લખો. તો જોઈએ, બારીનો પડદો જરાક ઊંચો કરતાં જ ઓરડામાં અધમણ તડકો પહોંચ્યો.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં કોન્ટેક્ટ કરી તમે બુક મેળવી શકો છો અને ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, વાક્યોને વાર્તાના ક્રમમાં ગોઠવી છેલ્લું એક વાક્ય જાતે બનાવી અને લખો. આ જે વાક્યો છે તેને વાર્તાના ક્રમમાં ગોઠવવાના છે અને એક વાક્ય જાતે બનાવજો. જોઈએ, જમાદાસ નામના એક વેપારી હતા. વરસાદ ચાલુ હોય ત્યારે તેઓ કદી ઘરની બહાર નીકળતા ન હતા. તેઓ પૂર આવવાની વાતોથી એ બહુ ડરતા હતા. એક દિવસ પવનને કારણે વરસાદની થોડી વાછટો તેમના ઘરમાં આવી ગઈ, તો તેમણે તાત્કાલિક રેસ્ક્યુ ટીમને ફોન કરી અને કહ્યું કે તેમના ઘર પાસે પૂરની સ્થિતિ ઊભી થઈ ગઈ છે. તો રેસ્ક્યુ ટીમના સભ્ય બચાવ કામગીરીના સાધનો લઈ અને જમાદાસના ઘરે પહોંચ્યા. ઘરે આવીને જોયું તો માત્ર વરસાદની વાછટ જ હતી અને રેસ્ક્યુ ટીમના સભ્યો ગુસ્સે થઈને ત્યાંથી નાસી ગયા. પ્રશ્ન નંબર ત્રણ, શબ્દનો અર્થ લખી વાક્ય બનાવો. નંબર એક, અધમણ તો કે દસ કિલોગ્રામ જેટલું વજન. વાક્ય બનશે, મારા મામા અધમણ તરબૂચ લાવ્યા. નંબર બે, ગભરું તો બીકણ. વાક્ય બનશે, સોહમ અમારી શાળાનો સૌથી ગભરું છોકરો છે. નંબર ત્રણ, ફગળવું તો ફેંકી દેવું ને ફગાવવું. વાક્ય બનશે, જીયાન પોતાના શર્ટને હવામાં ફગળવા લાગ્યો. નંબર ચાર, શેઢો ખેતરનો છેડો, ખેતરની હદ. વાક્ય બનશે, મેં ખેતરના શેઢા પર સીતાફળીના ઝાડ વાવ્યા છે. નંબર પાંચ, ક્યારો છોડ ફરતે પાણી પાવા કરેલી પાળી. વાક્ય બનશે, મારા ઘરે તુલસીનો ક્યારો છે. નંબર છ, જીર્ણ શીર્ણ સાવ તૂટેલું ફૂટેલું. વાક્ય બનશે, જુમો ભીસ્તી જીર્ણ શીર્ણ ઝૂંપડામાં રહેતો હતો. પ્રશ્ન નંબર ચાર, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દો વડે વાક્યો પૂર્ણ કરો. જોઈએ તેમાં નંબર એક, રાજલે રમકડાની મોટર તો કે રમવા લીધી. નંબર બે, નવી પેન્સિલ મળતા જ એણે જૂની બટકણી પેન્સિલ ખાલી જગ્યા તો કે તોડી નાખી. નંબર ત્રણ, ધાબળધીંગીએ પહેલવાનને મારી મારીને ખાલી જગ્યા તો ધોઈ નાખ્યો. નંબર ચાર, આ ગાંઠ મારાથી ખુલતી નથી, તું ખાલી જગ્યા તો ખોલી આપને. નંબર પાંચ, ફોરમના કાકા તો એવા જ છે, વાત વાતમાં બધાને ખાલી જગ્યા તો તોડી પાડે છે. નંબર છ, આજે તો સવારના ચાર વાગ્યામાં મારી ઊંઘ ખાલી જગ્યા તો ઉડી ગઈ. નંબર સાત, ઓહો, આજે તો તમે આ બાજુ ખાલી જગ્યાને કંઈ ખાલી જગ્યામાં આવશે ભૂલા પડ્યા.
નંબર આઠ, લેસન કરતાં પહેલાં હું થોડી વાર ખાલી જગ્યા રમી લઉં. નંબર નવ, ઝડપથી ખાલી જગ્યા હમણાં રિસેસ ખાલી જગ્યા તો આપો અને ખુલશે. નંબર દસ, પહેલાં હાથ ખાલી જગ્યા પછી ખાલી જગ્યા તો ધોઈ લો અને જમવા બેસો. પ્રશ્ન નંબર પાંચ, સંવાદ વાંચી પ્રશ્નોના જવાબ તમારી નોટબુકમાં લખો. તો અહીં તમને જે સંવાદ આપેલો છે તેને તમારે ધ્યાનપૂર્વક વાંચી અને તેમના પ્રશ્નોના જવાબ લખવાના છે. તો જોઈએ આપણે તે પ્રશ્નોના જવાબ. નંબર એક, ફકરામાં શાની ચર્ચા ચાલી છે? તો કે મોબાઈલના ફાયદા અને ગેરફાયદાની. નંબર બે, મોબાઈલ ફાયદાકારક છે એવું કોણ કોણ માની રહ્યું છે? તો કે સલોની અને વૈષ્ણવી. નંબર ત્રણ, મોબાઈલ વધુ વાપરવાથી દીક્ષિતના પરિવારમાં શું નુકસાન થયું છે? તો કે પરિવારજનો અને એકબીજાને સમય આપી શકતા નથી. નંબર ચાર, કોણ સૌથી વધુ મોબાઈલ વાપરતું હશે? તો કે વૈષ્ણવીના મમ્મી પપ્પા. નંબર પાંચ, તમને મહર્ષિ મળે તો તમે તેને શી સલાહ આપો? તો મોબાઈલ ફાયદાકારક છે પણ તેનો ઉપયોગ વિચારીને કરવો જોઈએ. નંબર છ, તમને કોની વાત ગમી, કેમ? તો કે મને વૈષ્ણવીની વાત સૌથી વધુ ગમી, કારણ કે વૈષ્ણવીની વાત સાચી છે અને લોકડાઉનમાં અમે મોબાઈલના કારણે જ ભણી શક્યા હતા. નંબર સાત, તમારા પરિવારમાં સૌથી વધારે મોબાઈલ કોણ વાપરે છે? તો મારા પપ્પા. નંબર આઠ, તમે મોબાઈલનો શો શો ઉપયોગ કરો છો? તો કે નવું શીખવા માટે અને ગેમ રમવા માટે. નંબર નવ, લોકડાઉન સમયે તમે મોબાઈલથી ભણ્યા હતા, કેવી રીતે? તો કે હા, યુટ્યુબ, ઓશન કોચિંગ ક્લાસીસની મદદથી. નંબર દસ, મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ કે નહીં? તો કે જરૂરિયાત પૂરતો ઉપયોગ કરવો જોઈએ. પ્રશ્ન નંબર છ, મોબાઈલનો ઉપયોગ કરવા બાબતે તમારા ઘરના સભ્યો શું માને છે તેમને પૂછો અને પછી લખો. જોઈએ, મમ્મી કહે છે મોબાઈલનો ઉપયોગ ત્રીસ મિનિટથી વધારે ન કરવો જોઈએ. પપ્પા કહે છે મોબાઈલનો ઉપયોગ શૈક્ષણિક વિડીયો જોવા માટે કરી શકાય. દાદા કહે છે મોબાઈલનો ઉપયોગ વાત કરવા માટે કરવો જોઈએ. દાદી કહે છે મોબાઈલનો ઉપયોગ ધૂન કીર્તન સાંભળવા કરવો જોઈએ. કાકા કહે છે મોબાઈલનો ઉપયોગ ધંધાકીય કામકાજ માટે કરવો જોઈએ. કાકી કહે છે મોબાઈલનો ઉપયોગ નવી વસ્તુઓ બનાવવા, શીખવા કરવો જોઈએ. પ્રશ્ન નંબર સાત, ચાલો શોધખોળ કરીએ. તો જોઈએ આપણે શોધખોળ કરવાની છે. નંબર એક, મુશ્કેલી, તો કે કબાટમાં કપડાં અસ્તવ્યસ્ત થઈ જાય છે. નંબર બે, ઉપાય, તો કબાટ વ્યવસ્થિત ગોઠવેલો રાખવો. નંબર ત્રણ, આઈડિયા, તો ખાનાના માપ પ્રમાણે બોક્સ લેવું, પછી બોક્સમાં યુ આકારની બારી બનાવવી, તેને કાપી લો, પછી આ બોક્સને રંગીન કાગળથી સુશોભિત કરીને કબાટમાં યોગ્ય રીતે ગોઠવી દો.
જે તમે અહીં જોઈ શકો છો આ રીતના. ચાલો, તેમનો ઉપયોગ તો કે કબાટના માપ પ્રમાણે ખાના કરેલા હોવાથી બધા ખાનામાં બોક્સ ગોઠવીને ઘરના દરેક સભ્ય માટે અલગ અલગ બોક્સમાં કપડાં ગોઠવી શકાય છે, જેથી કબાટ વ્યવસ્થિત ગોઠવાયેલો રહે છે અને કબાટ ગોઠવવાના સમયનો બચાવ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા ધોરણની જે નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.